નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં ખુલ્લી ગટરમાં યુવાન ખાબકવાના મામલામાં મૃતકના પરિવારને રૂપિયા 20 લાખની સહાય, મૃતકની પત્નીને પાલિકામાં નોકરી અપાશે. અંકલેશ્વર શહેરના ઓએનજીસી બ્રિજના રોડ પર તિરાડ પડી. બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ. એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો. 2 મહિના પૂર્વે તેને શરૂ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના ઉમરવાડા નજીક ઉકાઈ જમણા કાંઠા નહેરમાં મૃત માછલીઓ વહેતી થઈ. સિંચાઈ માટે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠા નહેરમાં માછલાના મોતથી અનેક તર્ક વિતર્ક. માછલાના ટપોટપ મોત પાછળ સવાલ ઉઠ્યા. માછલા ક્યાંથી મૃત પામ્યા તે તપાસનો વિષય. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને લઈ શાળા અને સ્લમ વિસ્તારમાં પાવડરનો છંટકાવ કરાયો. વિવિધ શાળા સંકુલ અને આંગણવાડીમાં સફાઈ સાથે દવાનો છંટકાવ. કેટલાક વિસ્તારોમાં ભરાયેલ વરસાદી પાણી ઓસરતા પાવડરનો છંટકાવ. ભરૂચના ચિંગસપુરા વાલ્મીકીવાસમાં રહેતા યુવાન મનોજ સોલંકીનું ખુલ્લી ગટરમાં પડી જતા મોતના મામલે પાલિકાએ મૃતકના પરિવારને રૂપિયા 20 લાખની આર્થિક સહાય તેમજ મૃતકના પત્નીને પાલિકામાં નોકરી આપવાની જાહેરાત કરી હતી. ભરૂચ શહેરમાં ભારે વરસાદથી પાણી ભરાયા હતા. તે દરમિયાન ચિંગસપુરા વાલ્મીકીવાસમાં રહેતા મનોજ સોલંકીનું દાંડિયા બજારના ભીમાશંકર મહાદેવ મંદિર પાસે રહેલી ખુલ્લી ગટરમાં પડી જતા મોત થયું હતું, જેના વિડીયો ફૂટેજ પણ બહાર આવતા પરિવારજનોમાં પાલિકા તંત્ર સામે રોષ ફાટી નીકળ્યો હતો. આ મુદ્દે વિપક્ષના સભ્યો, મૃતકના પરિવારજનો અને સમાજના અગ્રણીઓ સહિત સ્થાનિકોએ સૂત્રોચ્ચાર સાથે પાલિકા કચેરી ખાતે જઈ મનોજ સોલંકીના મોત માટે પાલિકાને જવાબદાર હોવા અંગે પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરવા સાથે આર્થિક સહાય માટે રજૂઆત કરી હતી. જે બાદ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓએ મૃતક મનોજ સોલંકીના મોત બદલ દુઃખ વ્યક્ત કરવા સાથે તેમના પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનો નિર્ણય કરી કુલ 20 લાખની આર્થિક સહાયની તેમજ મૃતકના પત્નીને પાલિકામાં નોકરી આપવા માટેની જાહેરાત કરી હતી. પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરની મૃતક મનોજ સોલંકીના પરિવારને આર્થિક સહાયના આ નિર્ણયને વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, દંડક હેમેન્દ્ર કોઠીવાડા સહિતના સભ્યો તેમજ સમાજના અગ્રણી ધર્મેશ સોલંકીએ આવકારી પાલિકા તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. ગઈકાલે ભરૂચમાં જે દુઃખદ ઘટના બની છે એને ધ્યાન પર લઈને ભરૂચ નગરપાલિકા દ્વારા એમના પરિવારને નાણાકીય સહાય માટે અમે નિર્ણય લીધો છે અને એમના ઘરમાં કમાનાર કોઈ ન હોવાથી એમના પત્નીને પણ નગરપાલિકામાં નોકરી ન લેવા માટે અમે નિર્ણય કર્યો છે અને એ ઘટના માટે અમે પણ ખૂબ દુઃખી છે અને એમના પત્નીને આ નોકરીમાંથી એમનું જીવન જીવી શકે એ માટેનો આ નિર્ણય અમે લીધો છે, બધા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય અને મુખ્ય અધિકારીઓએ.
ગઈકાલે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં એક આ દુઃખદ ઘટના બનેલ છે. એમના પરિવાર પ્રત્યે નગરપાલિકાએ પણ સંવેદના વ્યક્ત કરી છે. અમને પણ આ બાબતે દુઃખ છે. ગઈકાલે પણ અમે પરિવારને એમના નિવાસસ્થાને મળી અને દિલાસો આપવાનો પ્રયત્ન કરેલ છે. પરિવારને જે કોઈ સહાય કરી શકાય એ માટે આજરોજ અમે એમના સમાજના આગેવાનો પણ ઉપસ્થિત થયેલ છે અને એમની સાથે ચર્ચા વિચારણા પણ કરવામાં આવેલ છે. એ લોકોની જે સહાયની જે રજૂઆત અમારી પાસે આવી છે એનું માટે અમે અત્યારે અમારા નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ જોડે ચર્ચા વિચારણા કરી અને કંઈક નિર્ણય કરી અને પરિવારને આ દુઃખની ઘડીમાંથી થોડી સાંત્વના મળે એ માટે અમે પ્રયત્ન કરીએ. એ વરસાદી પાણીની ગટર હતી, એ અગાઉ ચોકઅપ થઈ એટલે લગભગ 15-20 દિવસ પહેલાં તાત્કાલિકમાં ત્યાં પાઇપલાઇનો નાખવી પડી. એ જો નહીં નાખતા ત્યાં પાઇપલાઇન તો એના કારણે ગટર ઉભરાવાનો અને રોગચાળાનો પ્રશ્ન હતો. અને એમાં જે પાઇપ નાખી છે એમાં ચેમ્બર બનાવવી પડે એટલા માટે જરૂરી છે કે ચોમાસા દરમિયાન અથવા તો પ્રી મોન્સૂન કામગીરીમાં જો સફાઈ કરવા માટે આપણે એ રાખવી પડતી હોય છે. ચેમ્બર બનાવવાની કામગીરી પણ ચાલુ હતી, પણ વચ્ચે વચ્ચે વરસાદના કારણે એમાં થોડો વિલંબ થયેલ હતો. સાથે સાથે ચેમ્બરની આજુબાજુ અમે બેરિકેટિંગ પણ મૂક્યું હતું. હવે વરસાદના કારણે અથવા બીજા કોઈ કારણે બેરિકેટિંગ પડી ગયું કે શું થયું એની અમે તપાસ કરી રહ્યા છીએ. એ સિવાય અમારા જે કોઈ કર્મચારી આ ડિપાર્ટમેન્ટ સંભાળે છે એના માટે અમે શોકોઝ નોટિસ પણ આજે આપી રહ્યા છીએ, એમનો ખુલાસો માગીએ છીએ અને કોઈની બેદરકારી આની અંદર સામે આવી રહી છે તો એની ઉપર જે કંઈ નિયમાનુસાર પગલાં ભરવાના થશે એ નગરપાલિકા ભરશે. ગઈકાલે આ પ્રશ્ન બન્યો એટલે અમે ફરીથી બેરિકેટિંગ કર્યું છે. એ ચેમ્બર થોડી મોટી છે એટલા માટે હેવી જાળી મૂકવી પડે એવી છે. આજે અમે જાળીનો ગઈકાલે જ ઓર્ડર આપી દીધો છે. લગભગ આજ સાંજ સુધી એ જાળી તૈયાર પણ થઈ જશે અને લાગી પણ જશે.
ગઈકાલે ભરૂચના ચિંગસપુરા વિસ્તારમાં મનોજભાઈ સોલંકી જે ડ્રેનેજની ચેમ્બરમાં પડવાથી મૃત્યુ પામેલા હતા, તેમની માટે આજરોજ તમામ ત્યાંના સ્થાનિક રહીશો તેમજ એમના સમાજના આગેવાનો નગરપાલિકા ખાતે રજૂઆત કરવા આવ્યા હતા અને તમામે નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ, કારોબારી ચેરમેન તેમજ સત્તાધારી પાર્ટીના લોકોને રજૂઆત કરી હતી કે જે મનોજભાઈનું મોત થયું છે તે મોત નગરપાલિકાની લાપરવાહી, બેદરકારીના કારણે થયું છે. એટલે સ્વર્ગીય મનોજભાઈને પરિવારને, એમના મિસિસને નગરપાલિકા ખાતે કાયમી નોકરી મળે, નગરપાલિકા એમના પરિવારને સહાય ચૂકવે અને જે કોઈ પણ કર્મચારી અધિકારીની બેદરકારીના કારણે આટલો મોટી હાદસો જે થયો એટલે એની પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. આ ત્રણ માંગ અમે સૌ આગેવાનોએ નગરપાલિકાના સત્તાધીશ પાર્ટીની સામે મૂકી હતી અને લાંબી ચર્ચા બાદ આ ત્રણે ત્રણ માંગણીઓ અમારી સ્વીકારવામાં આવેલી છે. તમામ જે દલિત સમાજના આગેવાનો અને અમારા વિરોધ પક્ષના સભ્યો તેમજ ત્યાંના સ્થાનિક રહેવાસીઓ, તેમના પરિવારના લોકો ઉપસ્થિત હતા અને નગરપાલિકા દ્વારા આ ત્રણે ત્રણ માંગણીના અંદર સંમતિ દર્શાવી 20 લાખ રૂપિયાની સહાય માટેની જે માંગણી એમણે સ્વીકારી અને હાલમાં 10 લાખ રૂપિયાનો ચેક તેમજ નગરપાલિકાની સામાન્ય સભામાં બીજા 5 લાખ રૂપિયાનો ઠરાવ તેમજ જે સરકારી સહાય છે તે કુલ મળીને 20 લાખની સહાય થાય એવી વ્યવસ્થા કરવાની બાંહેધરી આપી છે. તેમજ એમના પરિવારમાંથી એમના મિસિસને નગરપાલિકા ખાતે નોકરી પર લેવા માટેની પણ તેમણે બાંહેધરી આપી છે તેમજ સ્વીકારેલું છે. એટલે અમે તમામ આગેવાનો, નગરપાલિકાના સભ્યો, શાસક પક્ષના સભ્યો અને આ પરિવારના લોકોએ જે રજૂઆત કરી તે માંગણી સ્વીકારી તે બદલ હું નગરપાલિકા અને તેમનો આભાર વ્યક્ત કરું છું.
ગત તારીખના રોજ જે દુઃખદ ઘટના ઘટી હતી તેને લઈ આજરોજ સ્થાનિક રહીશો, ભરૂચ નગરપાલિકાના વિરોધ પક્ષના શમશાદ અલી સૈયદ, બીજા નેતાઓ, અમારા સમાજના આગેવાનો તથા સ્થાનિક આગેવાનો અમારી સાથે જોડાઈ આજરોજ અમે નગરપાલિકા ખાતે હલ્લો બોલાવેલો અને નગરપાલિકાની અંદર આવી અને અમારા જે કંઈક પ્રશ્નો હતા મનોજભાઈના પરિવારને લાભ કરતા તે પ્રશ્નો અમે રજૂ કરેલા, જેના સુખદ અંત આજે આવ્યો છે એવું દેખાઈ રહ્યું છે. નગરપાલિકા તરફથી મનોજભાઈના પરિવારને 15 લાખ રૂપિયા તેમજ સરકારી સહાય એમ કરીને 20 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે તથા એમની વાઈફને પરમેનન્ટ તરીકે કાયમી ધોરણે એમને નગરપાલિકામાં નોકરી પર લઈ લેવામાં આવશે એવી ચીફ ઓફિસર સાહેબ શ્રી અને નગરપાલિકા પ્રમુખ તરફથી જાહેરાત કરવામાં આવી છે. જે બદલ અમે ભરૂચ નગરપાલિકાનો સમાજના આગેવાનો તરીકે આભાર વ્યક્ત કરીએ છીએ.
અંકલેશ્વર ઓએનજીસી બ્રિજના રોડ પર લાંબી તિરાડ પડતા બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થયા હતા. ઓએનજીસી બ્રિજને છેલ્લા એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો અને 2 મહિના પૂર્વે તેને શરૂ કરવામાં આવ્યો હતો, ત્યારે ઓવરબ્રિજના ડામર માર્ગ પર તિરાડ નજરે પડતા બ્રિજની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અંકલેશ્વરનો પ્રવેશદ્વાર સામે ઓએનજીસી બ્રિજ તેની કામગીરીના કારણે વારંવાર વિવાદમાં રહે છે. તાજેતરમાં જ વાહન વ્યવહાર માટે શરૂ કરાયેલ ઓએનજીસી ઓવરબ્રિજના ડામર માર્ગ પર તિરાડો પડી છે. અંકલેશ્વરમાં મુસળધાર વરસાદ ખાબક્યો હતો, જેમાં બ્રિજના માર્ગનું ધોવાણ થયું હોય તેવું લાગી રહ્યું છે.
માર્ગના સમારકામના ગણતરીના દિવસોમાં તિરાડ પડતા કામગીરીની ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા છે. અગાઉ પણ બ્રિજની પ્રોટેક્શન વોલમાં તિરાડો નજરે પડી હતી, ત્યારે બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયો હતો. ઓએનજીસી બ્રિજને છેલ્લા એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો છે. 2 મહિના પૂર્વે તેને શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ વારંવાર જોવા મળતા આ પ્રકારના દ્રશ્યો બ્રિજની કામગીરી પર અનેક પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરના કામદારો દ્વારા તાત્કાલિક ધોરણે તિરાડો પૂરવાની સાથે સમારકામની કામગીરી શરૂ કરાઈ છે.
મારું નામ પટેલ બખ્તિયાર ખાન, હું અંકલેશ્વર નગરપાલિકા સભ્ય. શહેરમાં થોડા દિવસો પહેલા જ, થોડા મહિના પહેલા જ આ એક ઓએનજીસી બ્રિજ નું લોકાર્પણ કે ઉદ્ઘાટન થયું હતું અને આજે આ સ્થળ પર જોતા પહેલા જ વરસાદમાં આ રોડ ઉપરથી ગાબડા અને ધોવાણ થઈ ગયું છે. બાજુમાં જ બાપુનગર જેવું એક સ્લમ વિસ્તાર છે, એ વિસ્તારમાં પહેલા જ વરસાદની અંદર ધોવાણ થઈને મટોડી નીકળે છે અને રોડમાં ગાબડા પડી ગયા છે પુલમાં. બરાબર, આ લોકોની જો નુકસાન થાય અને આ લોકોની કઈ જાનહાનિ થાય તો કોણ જવાબદાર? પ્રશાસન, પદ અધિકારી અને અધિકારીની આ બેદરકારીના કારણે આવું ભ્રષ્ટાચાર કરી રહેલા છે આ લોકો. આ ખરેખર ખોટું કહેવાય. આ બ્રિજ બાબતે તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને અમે આવનાર દિવસમાં આ બ્રિજ બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ આપીશું. અને ખરેખર તો અમારા અંકલેશ્વર શહેરની પ્રજાની કમનસીબી છે કે તમે જુઓ કે અંકલેશ્વરના શહેરના તમામ રોડો ઉપર ખાડા છે અને તમામ રોડોની સાઈડો ઉપર કચરાના ઢગલા ઢગલા લાગેલા છે અને શહેરની તમામ વિસ્તારની અંદર ડ્રેનેજ ઉભરાય છે. આ અમારા અંકલેશ્વરની કમનસીબી છે અને અધિકારીઓ અને પદ અધિકારીના ભ્રષ્ટાચારના કારણે આ બધું વેઠવું પડે છે. ખરેખર પ્રજા જાગો હવે.
2 મહિના અગાઉ શરૂ થનાર આ ઓએનજીસી બ્રિજની હાલત આજે એકદમ દયનીય અને કફોડી થઈ છે. માત્ર 15 દિવસથી એક મહિનાનો સમય આ કોન્ટ્રાક્ટરે લીધો હતો કે એક મહિનાની અંદર આ બ્રિજ અમે તૈયાર કરીશું, પરંતુ એક વર્ષ ઉપર થઈ ગયો આ બ્રિજને તૈયાર કરવામાં. એક વર્ષ લીધા પછી પણ આ બ્રિજમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટપણે નજર આવી રહ્યું છે. સૌપ્રથમ તો આ બ્રિજના પિલ્લરોમાં તિરાડો પડી, એ પછી અહીંયા ભૂવા પડ્યા અને આજે આ રોડનો જે ભાગ છે તે આખો બેસી ગયો છે અને સાઈડમાં જે સ્લમ વિસ્તાર રહે છે એ લોકોની હાલત હવે એમની પરિસ્થિતિ એવું લાગી રહ્યું છે કે આવનાર દિવસોમાં કદાચ કોઈ મોટી જાનહાનિ થાય તો એનો જવાબદાર કોણ? હું તંત્રને સજાગ કરવા માંગુ છું અને એમને ચેતવવા માંગુ છું કે આવા જે કોન્ટ્રાક્ટરો છે જેમણે જો કદાચ ભ્રષ્ટાચાર કર્યો હોય એવું નજર તો આવી રહ્યું છે, પરંતુ એની વિજિલન્સ તપાસ બોલાવીને આ બ્રિજની તપાસ બોલાવવી પડે અને તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે હું કહી શકાવ, યુદ્ધના ધોરણે આની તપાસ બોલાવીને આને રિપેરિંગ કરાવવું જરૂરી છે. કારણ કે જો આ બ્રિજ જો બેસી જશે તો આ સાઈડમાં જે સ્લમ વિસ્તારો રહે છે એમને જો કોઈ જાનહાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે?
અંકલેશ્વરના ઉમરવાડા નજીક ઉકાઈ જમણા કાંઠા નહેરમાં મૃત માછલીઓ વહેતી થઈ હતી. સિંચાઈ માટે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠા નહેરમાં માછલાના અનેક મોતના કારણે તર્ક વિતર્ક સર્જાયા છે. માછલાના ટપોટપ મોત પાછળ સવાલ ઉઠ્યા છે. માછલા ક્યાંથી મૃત પામ્યા તે તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વરમાં ચાલુ વર્ષે માછલાના મોતની પ્રથમ ઘટના સામે આવી છે. પ્રથમ વખત અંકલેશ્વર અને હાંસોટની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં માછલાના મોત થયા છે. અંકલેશ્વરમાં પડી રહેલ અનરાધાર વરસાદને લઈને નદી નાળા છલકાઈ ઉઠ્યા છે, ત્યારે સુરત જિલ્લામાંથી અંકલેશ્વરના પાનોલી થઈને ઉમરવાડા થઈને વિવિધ ગામોમાં થઈ હાંસોટના છેવાડાના કંટિયાજાળ સુધી વહેતી ઉકાઈ નહેરમાં ઉમરવાડા નજીકથી સવારથી જ મૃત માછલા કેનાલના પાણીમાં વહેતા જોવા મળ્યા હતા. જે માછલા ક્યાંથી મૃત પામ્યા તે પાછળ સવાલ ઉઠ્યા હતા. ઔદ્યોગિક રાસાયણિક પાણી નહેરમાં ભળી ગયા હોવાથી ગ્રામજનો દ્વારા શંકા વ્યક્ત કરાઈ હતી. સવારથી જ હજારોની સંખ્યામાં નાના મોટા માછલા નહેરના પાણીમાં મૃત હાલતમાં વહેતા થયા હતા, જેને લઈ ગ્રામજનોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ઘટના અને સ્થાનિક વહીવટી તંત્રને પણ ગ્રામજનો દ્વારા જાણ કરવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને લઈ સાવચેતીના ભાગરૂપે શાળા, આંગણવાડી અને સ્લમ વિસ્તારમાં સઘન સફાઈ શરૂ કરી વિવિધ શાળા સંકુલ, આંગણવાડી વિસ્તારમાં સફાઈ સાથે દવાનો છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ હાલમાં વરસેલ મુસળધાર વરસાદના પગલે શહેરના કેટલાક વિસ્તારોમાં ભરાયેલા પાણી ઓસરતાની સાથે પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સાથે 32 જેટલા કેસો સામે આવ્યા છે, જેમાંથી 21 બાળકોના મોત થયા છે. જોકે સદનસીબે ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરમાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે કાર્યવાહી શરૂ કરાઈ છે. નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને ધ્યાનમાં લઈ શહેર વિસ્તારમાં આવેલ નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ, ખાનગી શાળાઓ અને હાઈસ્કૂલો તેમજ આંગણવાડીઓના સંકુલ ખાતે સફાઈ શરૂ કરી પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત સ્લમ વિસ્તારમાં સફાઈ કરી પાવડરનો છંટકાવ કરાયો હતો. સાથે નગરપાલિકા દ્વારા હાલમાં વરસેલા મુસળધાર વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં ભરાયેલ પાણી ઓસરતા યુદ્ધના ધોરણે સફાઈ શરૂ કરી પાવડરનો છંટકાવ કરાયો હતો.
હાલમાં ચાંદીપુરા ડિસીઝ માટેની જે અન્ય જિલ્લાઓમાં કેસો જે બને છે તે એના અનુસંધાનમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે અંકલેશ્વરમાં આવેલી નગર પ્રાથમિક શાળાની તમામ સ્કૂલો, આંગણવાડી, હાઈસ્કૂલો, ખાનગી સ્કૂલો, સરકારી સ્કૂલો એ તમામને અમે આવરી લીધી છે અને દરેક જગ્યાએ લોકજાગૃતિના ભાગરૂપે અને દવા છંટકાવ અગમચેતીના ભાગરૂપે ચાલુ કરેલો છે. તે એ અંગે અને સાથે સાથે અત્યારે હાલ ભારે વરસાદની જે પડે છે એના જ્યાં જ્યાં પાણી ભરાયા છે, જેમ જેમ પાણી ઉતરે છે તે પ્રમાણે જે તે વિસ્તારમાં અને સ્લમ વિસ્તારોમાં પણ યુદ્ધના ધોરણે દવા છંટકાવનો એક કામગીરી ચાલે છે અત્યારે હાલ. ને લોકોને અપીલ કરવામાં આવે છે કે આપ આપના વિસ્તારમાં નગરપાલિકાના જે કાર્યમાં તમે સહકાર આપો. અસ્તુ.
અંકલેશ્વરમાં 2 દિવસમાં પડેલા મુસળધાર વરસાદે માર્ગો ધોઈ નાખ્યા છે. દીવા રોડ પર અડધા કિલોમીટર માર્ગમાં ડ્રેનેજ લાઇનનું પુરાણ બેસી જતા રોડ તૂટ્યો છે. સિંગલ પટ્ટી રોડ બનતા ટ્રાફિક સમસ્યા સાથે રોડને નુકસાન થઈ રહ્યું છે. એશિયાડ નગરથી લઈ સ્ટેશન માર્ગ પર ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે, ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરાઈ છે. અંકલેશ્વરમાં માર્ગ અને મકાન વિભાગની અનદેખીથી વાહન ચાલકો શારીરિક આપદા સાથે વાહનનું નુકસાન વેઠી રહ્યા છે. દીવા રોડ પર અડધા કિલોમીટર માર્ગ પર અસંખ્ય ખાડા જોવા મળી રહ્યા છે. પાલિકા દ્વારા અહીં સ્ટોર્મ વોટર ડ્રેઇન બનાવી રોડ પરથી નવી ડ્રેનેજ લાઇન નંખાઈ છે, જેના પર ચોમાસા દરમિયાન ઇજારદાર દ્વારા વેઠ ઉતારી યોગ્ય પુરાણ કર્યા વિના બસ ડામરનો લપેટો મારી દીધો છે, જેને લઈ છેલ્લા 2 દિવસમાં પહેલા જ ધોધમાર વરસાદમાં ડ્રેનેજ લાઇન ઉપરનું પુરાણ વધુ બેસી જતા ફોરલેન જેવો રોડ સિંગલ પટ્ટી બની જતા ટ્રાફિક સમસ્યા પણ વકરી બની હતી, તો લોકોને ખાડે ગયેલા રોડમાંથી પસાર થવું પડી રહ્યું છે. ભરૂચી નાકાથી 3 રસ્તા સર્કલ માર્ગ પર વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યો છે. પાલિકા દ્વારા હાલમાં જ મુખ્ય માર્ગ પાલિકા હસ્તગત કરવાનો ઠરાવ પસાર કર્યો છે, તો દાંડી હેરિટેજ માર્ગનો પણ હાઈવે ઓથોરિટી દ્વારા રિપેરિંગ વર્ક કરાય તે જરૂરી બન્યું છે. જોકે તાત્કાલિક જાગેલા માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરૂચ શહેરના જાહેર માર્ગો પર અડીંગો જમાવનાર પશુઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે અનેક રજૂઆતો બાદ ભરૂચ પાલિકાએ ગતરોજ રાત્રિના પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી શરૂ કરી છે, જેમાં ટીમે કુલ 8 નાના મોટા પશુઓ પકડીને પાંજરાપોળ ખાતે મોકલ્યા હતા. ભરૂચ શહેરમાં અનેક જાહેર સ્થળો ઉપર માલિકીના પશુઓને તબેલામાં રાખવાના બદલે જાહેર રોડ ઉપર છૂટા મૂકી દેતા હોય છે, જેના કારણે આ પશુઓ જાહેર માર્ગો પર પોતાનો અડીંગો જમાવતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડતી હોય છે, જેના કારણે માર્ગો ઉપર સવાર સાંજના ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. ત્યારે કેટલાક કિસ્સાઓમાં ઢોર એકબીજા સાથે લડતા, વાહન ચાલકોને અડફેટમાં લેતા ગંભીર ઇજાઓ સાથે અમુક વ્યક્તિઓના મોત પણ નિપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે અનેક બૂમો ઉઠી હતી, જેને લઈને એક્શનમાં આવેલ ભરૂચ પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે રખડતા પશુઓને ડબ્બે પૂરવાનો નિર્ણય લઈને પાલિકાની ટીમને આદેશ આપી જાતે જ માર્ગ પર ઉતર્યા હતા. રાત્રિના 9 વાગે પવડીના 10 જેટલા કર્મીઓ સાથે પશુઓ પકડવાની કામગીરી શરૂ કરાઈ હતી, જેમાં ટીમે રાત્રિના 1 વાગ્યા સુધી શહેરના બાયપાસ અને કલેક્ટર કચેરી નજીક માર્ગ પરના 8 જેટલા નાના મોટા પશુઓને પાંજરામાં પકડવાના કાર્ય કર્યા હતા. આ પશુઓને સલામત રીતે પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ભરૂચ જિલ્લા પંચાયત ભવન ખાતે સોમવારના રોજ કારોબારી ચેરમેન અને પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં કારોબારી સભા યોજાઈ હતી, જેમાં જિલ્લાના વિકાસ કાર્યોને લઈને ચોક્કસ નિર્ણયો બેઠકમાં લેવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા પંચાયત કચેરી ખાતે કારોબારી સમિતિની મહત્વની બેઠક કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી PN Joshi સાથે કારોબારી સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં જિલ્લાના વિકાસના કામોના વિવિધ મુદ્દાઓ પર ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મુદ્દાની વાત કરવામાં આવે તો ભરૂચના ઝાડેશ્વરના નર્મદા પાર્કમાં ઓપન લાઇબ્રેરી, વાંચન વિહાર પ્રોજેક્ટ અને દિશા એન્જિનિયરિંગ સર્વિસ ભરૂચની બોટિંગ માટેની પરવાનગી આપવા સાથે નર્મદા નદી પરના જિલ્લા પંચાયત હસ્તગતના કુલ 14 હોડીઘાટો પૈકીના બાકી રહેતા 6 હોડીઘાટોની હરાજી અને 2024-25ના વર્ષ માટે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તથા પેટા આરોગ્ય કેન્દ્રોના જૂના અને જર્જરિત મકાનોના ડિમોલેશન માટે મંજૂરી આપવા સહિતના અનેક જિલ્લાના વિકાસના કાર્યોને લઈને ચોક્કસ નિર્ણય કરવામાં આવ્યા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત કારોબારી સમિતિની મિટિંગ મળી હતી. એમાં જે 29/2/2024ના રોજ ખાસ કારોબારી સમિતિની કાર્યવાહીની નોંધ હતી એ વાંચનમાં બહાર રાખવામાં આવી છે. આવનાર દિવસોમાં જે ઝાડેશ્વર ખાતે નર્મદા પાર્ક છે તેમાં એક ઓપન લાઇબ્રેરીનું આયોજન માટેની ચર્ચા થઈ છે. નર્મદા પાર્ક ઝાડેશ્વરની અંદર જે 8 પ્રકારની અલગ અલગ એક્ટિવિટી થઈ શકે અને જે ભરૂચની જે પ્રજા છે એ આ નર્મદા પાર્કમાં એમને આવવાની ઈચ્છા થાય એ પ્રકારની અલગ અલગ એક્ટિવિટીની યોજના બનાવી છે. એ આવનાર દિવસોમાં ત્યાં આગળ પ્રસ્થાપિત થશે. જે ભરૂચ જિલ્લામાં 14 પ્રકારના જે હોળીઘાટો છે એ હોળીઘાટોમાંથી 6 હોળીઘાટો છે એને નવા ટેન્ડર બહાર પાડીને એને મંજૂર કરવા બાબતની વાત થઈ છે. અલગ અલગ જિલ્લા પંચાયતમાં જે વિકાસના કામોનો છે એની બહાલી આપી છે. આ કારોબારીની અંદર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રીમતી અલ્પાબેન, અલ્પેશભાઈ વસાવા, રમેશભાઈ વસાવા, રંજનબેન ગોહિલ અને ભરતભાઈ પટેલ આ સૌ જિલ્લા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચના ઉમરાજ ગામની આકાંક્ષા નગરી સોસાયટીમાં રૂપિયા 40 લાખના ખર્ચે નિર્માણ પામેલ રોડ અને ડ્રેનેજ લાઇનના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ભરૂચને ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ આકાંક્ષા નગરી સોસાયટીમાં ડ્રેનેજ અને સીસી રોડનું કામ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. 40 લાખના ખર્ચે નિર્માણ પામેલ આ બંને પ્રકલ્પોનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નિશાંત મોદી તેમજ ગામના આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગનું નિર્માણ થતાં સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યાઓનો અંત આવ્યો છે.
આજે ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલી આકાંક્ષા નગરી સોસાયટીમાં 40 લાખ રૂપિયાના ખર્ચે ડ્રેનેજ અને સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખૂબ સિમ્પલ કાર્યક્રમથી આ આજે લોકાર્પણ થયું છે. આ વિસ્તારના લોકોની ખૂબ લાંબા સમયથી આ સમસ્યા હતી. આગેવાનો, આ વિસ્તારના સોસાયટીના પ્રમુખો દ્વારા આ વિસ્તારમાં ડ્રેનેજ અને રસ્તાની માંગણી હતી, આજે પૂર્ણ થઈ છે. ચોમાસાનો સમય હોવા છતાં વાહન વ્યવહારને વધારે અનુકૂળતા ઊભી થાય એટલા માટે આજે આ રોડને ખુલ્લો મૂકીને લગભગ 6થી વધારે સોસાયટીના લોકોને આનો લાભ થશે. 4-5 હજારની વસ્તીને આ રોડ બનવાના કારણે આગામી દિવસોમાં એમની અનુકૂળતા વધશે. આ રસ્તા સાથે રિલેટેડ બાકીના કેટલાક પેવર બ્લોક ફૂટપાથ માટે નાખવાના પ્રશ્નો પણ હજુ યથાવત છે. બધાની હાજરીમાં હું ખાતરી આપું છું કે એ પણ આગામી દિવસોમાં એ બધા કામ પણ અમે પૂર્ણ કરી દઈશું અને આ વિસ્તારના લોકોની સુખાકારી માટે વધારો થાય એ દિશામાં અમે કાયમ માટે અગ્રેસર રહીશું.
અંકલેશ્વરના ભાટવાડ વિસ્તાર નજીક એક અજાણ્યા ઈસમને ખેંચ આવતા તેનું મોત નીપજ્યું હતું. સ્થાનિકોએ શહેર પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચી અજાણ્યા ઈસમની ઓળખ અને વાલી વારસોનો સંપર્ક સાધવાની કવાયત હાથ ધરી છે. અંકલેશ્વરના ભાટવાડ પાસે એક અજાણ્યા ઈસમને ખેંચ આવતા સ્થાનિક લોકોએ 108 એમ્બ્યુલન્સને જાણ કરતા 108 એમ્બ્યુલન્સ સ્થળ ઉપર આવી પહોંચી હતી. જોકે એમ્બ્યુલન્સ આવે તે પહેલા જ અજાણ્યા ઈસમનું મોત નીપજ્યું હતું. આ અંગે સ્થાનિકો દ્વારા શહેર ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને અજાણ્યા ઈસમની ઓળખ અને વાલી વારસોનો સંપર્ક સાધવાની કવાયત હાથ ધરી હતી. અંકલેશ્વર તાલુકાના નવા છાપરા ગામેથી બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે માંડવા ગામના એક ઇસમને વોન્ટેડ જાહેર કરી 3600નો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નવા છાપરા ગામે રહેતો વિઘ્નેશ રાજુ વસાવા થેલામાં વિદેશી દારૂનો જથ્થો લઈને વેચાણ કરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે નવા છાપરા ગામે રેડ કરતા વિઘ્નેશ વસાવાને ઝડપી લીધો હતો. પોલીસે થેલામાં તપાસ કરતા તેમાંથી વિદેશી પાઉચ મળી આવ્યા હતા. બી ડિવિઝન પોલીસે તેની અટકાયત કરી 3600ના 36 નંગ પાઉચ કબજે કર્યા હતા અને વિઘ્નેશ વસાવાની પૂછપરછ કરતા વિદેશી દારૂ માંડવા ગામનો અતુલ વસાવા આપી ગયો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગુનો નોંધી અતુલ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
હાંસોટના પારડી ગામના યુવાનો કાવડ પદયાત્રા પારડીથી નાગેશ્વર અને સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગ પગપાળા સંઘ નીકળ્યો હતો. 30 જેટલા યુવાનો કાવડ લઈ નીકળતા ગ્રામજનો દ્વારા વરઘોડો કાઢી વિદાય આપવામાં આવી હતી. હાંસોટ તાલુકાના પારડી ગામના યુવાનો દ્વારા પ્રથમ વખત હાંસોટથી 12 જ્યોતિર્લિંગની યાત્રા શરૂ કરી છે. પ્રથમ વર્ષે ગામના 30 જેટલા યુવાનો દ્વારા સોમનાથ તેમજ નાગેશ્વર જ્યોતિર્લિંગ યાત્રા શરૂ કરતા ગતરોજ ગામમાંથી યુવાનોને પરિજનો દ્વારા વરઘોડો કાઢી વાજતે ગાજતે રવાના કરાયા હતા. ગામના મયુર પટેલ, રાકેશ પટેલ, હર્ષદભાઈ, ઉમેશભાઈ અને બળવંતભાઈની આગેવાની હેઠળ યાત્રા શરૂ કરી પ્રથમ મુકામ ડેરોલ ખાતે અને ત્યાંથી આમોદ થઈ આગળ જવા નીકળ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં ખુલ્લી ગટરમાં યુવાન ખાબકવાના મામલામાં મૃતકના પરિવારને રૂપિયા 20 લાખની સહાય, મૃતકની પત્નીને પાલિકામાં નોકરી અપાશે. અંકલેશ્વર શહેરના ઓએનજીસી બ્રિજના રોડ પર તિરાડ પડી, બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ. એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો. 2 મહિના પૂર્વે તેને શરૂ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના ઉમરવાડા નજીક ઉકાઈ જમણા કાંઠા નહેરમાં મૃત માછલીઓ વહેતી થઈ. સિંચાઈ માટે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠા નહેરમાં માછલાના મોતથી અનેક તર્ક વિતર્ક. માછલાના ટપોટપ મોત પાછળ સવાલ ઉઠ્યા. માછલા ક્યાંથી મૃત પામ્યા તે તપાસનો વિષય. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને લઈ શાળા અને સ્લમ વિસ્તારમાં પાવડરનો છંટકાવ કરાયો. વિવિધ શાળા સંકુલ અને આંગણવાડીમાં સફાઈ સાથે દવાનો છંટકાવ. કેટલાક વિસ્તારોમાં ભરાયેલ વરસાદી પાણી ઓસરતા પાવડરનો છંટકાવ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.